હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે આપણે બનાવીશું ચણાના લોટના વાનવા. તો એ કેવી રીતે બને મિત્રો, ચાલો આપણે જોઈએ. આપણે એક કપ લીધો છે ચણાનો લોટ, પછી લીધું છે આપણે સ્વાદ અનુસાર મીઠું. ચણાના લોટમાં હંમેશા આપણે ઓછું જ મીઠું લેવું પડે. અને આપણે એક ચપટી લીધી છે હિંગ, કેમ કે આપણે ચણાનો લોટ નડે નહીં એટલા માટે. પછી શું લીધું છે મિત્રો, આપણે બે ચપટી લીધા છે આપણે મરિયા. મરિયા એટલા માટે લેવાના કે આપણને સ્વાદ પણ આવે, પ્લસ ચણાનો લોટ આપણને વાયુ ના કરે એટલા માટે મિત્રો લેવાના છે. અને આપણે બે ચમચી તેલ નાખવાનું છે મોવણ માટે. અને આ મિત્ર, અને મિક્સ કરી લેવાનું, પણ એટલું યાદ રાખજો તમે, આ લોટ બાંધવાનો છે આપણે કઠણ. જો કઠણ નહીં બાંધો તો વાનવા તમારા થશે પોચારું જેવા, એકદમ સરસ નહીં બને. મોઢામાં મૂકો તો પાણી આવી જાય એવા આપણે આ વાનવા બનાવવાના છે મિત્ર. જો થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આપણે આ લોટ બાંધવાનો છે મિત્ર. એક કપની અંદર તો કેટલા બધા વાનવા ઉતરે છે. હવે આપણે કઠણ લોટ બાંધી લઈએ. ચલો મિત્રો, આપણો લોટ મસ્ત બનાવી દીધો છે. જો આવી રીતે બાંધવાનો છે આવો લોટ, રોટલી જેવો નહીં, ભાખરી જેવો બી નહીં. જો હાથમાં એકલો ચણાનો છે, ઓનલી ચણાનો, હાથ બિલકુલ નહીં ચીપકે આપણો. જો આવી રીતે બનાવવાનું છે, એટલે આવો કડક હોવો જોઈએ ને એકદમ આપણે પાતળી વણવાની છે મિત્રો. અને એના લોવા કેટલા લેવાના અને કેટલી એની સાઈઝ હોવી જોઈએ એ હું તમને બતાવું આ રીતે. અને આપણે વણીએ ને તો બહુ મોટો પૂરીની જેમ ફૂલવું ના જોઈએ મિત્રો, તો એકદમ પોચો પડી જશે. એટલે એકદમ પાતળું વણીએ ને તો આપણો પાટલો દેખાઈ જવો જોઈએ. ઓકે મિત્રો, ચાલો આપણે ગુલ્લા પડી ગયા છે મિત્રો. અને આમાં પાટલા ઉપર સહેજ આપણે તેલ લગાવી અને આપણે વણવાનું છે. અને વણવાનું છે કેવું, આપણે એકદમ પાતળું, બહુ જ ઝડપવાની કંઈ જરૂર છે નહીં મિત્રો. આપણે વણાઈને ભેગા કરીને તમે સુકાઈ જાય પછી વણો ને તો કંઈ ટેન્શન નથી. તમે વણતા હોય ને ઉપર પંખો ફરતો હોય તો બી ટેન્શન નથી મિત્રો, જેમ સુકાય એમ સારું છે. મેં પાટલો લીધો છે ધાતુનો, લાકડામાં પણ કરી શકાય. ધાતુમાં મિત્રો જલ્દી ઉપડી જાય છે. આટલું પાતળું કરવાનું, જો અંદર આપણે પાટલો દેખાય ને એવું. પછી આવી રીતના આપણે એને ઉઠાવી લેવાનું છે મિત્રો. અને આ રીતે આપણે એને તરવાનું છે. બિલકુલ આની અંદર તેલ રહેશે નહીં, એકદમ મસ્ત બનશે. અને ચા જોડે બહુ મજા આવે, ચા છે, કોફી છે, સમજાણું મિત્રો? એટલે એ રીતે આપણે આને ખાવાનું. બહુ ધીમો ગેસ નહીં રાખવાનો મિત્રો, વધારે તમે ગેસમાં કરી શકો તો એ વાંધો નહીં, બરે નહીં ને એટલું જ આપણે જોવાનું છે મિત્રો. આ રીતે આ રીતના આપણે vaanava તરવાના છે. અને આની અંદર આપણે નાખ્યું છે શું? જીરું નાખ્યું છે મિત્રો? જીરું નથી નાખ્યું, બરાબર? જીરું નાખશો પણ નહીં, નહીંતર ફાટી જશે, વણવામાં તમને નહીં ફાવે. અને જીરાનો પાવડર કરશો તો જે vaanava છે એ બ્લેક બની જશે, એટલે જીરું નાખશો નહીં. મરિયા નાખવાના. મરિયા એટલે નાખવાના કે તમને આ ચણાનો લોટ નડે નહીં, એટલા માટે આપણે આ નાખવાના છે, બરાબર મિત્ર? અને હિંગ નાખવાની છે. તો હિંગ તો ગુણકારી છે, ગેસ થવા નથી દેતી આપણને, એટલી મસ્ત બને છે. એટલે આ રીતના આપણે મિત્રો બનાવવાના છે અને કહેવાય ગુજરાતી આઈટમ vaanava. Gujarati લોકો બહુ બનાવે છે અને જે બનાવતા છે એમને બહુ ખ્યાલ હશે કે કેવી રીતના બને છે અને ખાવામાં કેટલા મસ્ત લાગે છે મિત્રો. બનાવજો જરૂર, બહુ ગમશે, જલ્દી બની જાય છે. આમાં બહુ વાર બી નથી લાગતી મિત્રો. ઓકે મિત્રો, ખૂબ સરસ બને જો આ ટાઈપના આપણે બનાવવાના છે. મિત્રો, આપણા vaanava થઈ ગયા છે રેડી. આની અંદર આપણે નાખેલું છે તો બે બધું તમને વાત કરી છે. મરિયા છે, હિંગ છે, મીઠું છે સ્વાદ અનુસાર. મરિયા તમારે ન નાખવા હોય તોય કાંઈ વાંધો નહીં. આપણે એમ થાય કે મરિયા નાખવાથી આપણને એસિડિટી થાય, ગળામાં લાઈ ભરે છે, નો પ્રોબ્લેમ, ન નાખો તમે હિંગ અને મીઠું ખાલી નાખી શકો. ઓકે મિત્ર, આપણા vaanava બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ મસ્ત, જો તેલ છે નહીં અને ક્રન્ચી કેવા સરસ બન્યા છે, જો છે ને, બિલકુલ તેલ નહીં. એટલે બનાવજો, ટેસ્ટ લેજો મિત્ર અને કહેજો અમને ગમે તો સૌને કહેજો મિત્ર, ન ગમે તો અમને કહેજો. અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલશો નહીં. સર્વ મિત્રને જય શ્રી કૃષ્ણ.